trp game zone દુર્ઘટનાનો જે મામલો છે, પીડિત પરિવારોએ લોકોને બંધમાં જોડાવા માટે અપીલ કરી છે. બહુમાળી ભવન ખાતે પ્લેકાર્ડ સાથે એકઠા થયા પરિવારો. પચીસ જૂને દુર્ઘટનાને એક મહિનો પૂરો થતા બંધનું એલાન અપાયું છે. બંધ પાડીને ન્યાય માટે જોડાવા માટેની અપીલ કરવામાં આવી છે. તો ન્યાય પાડવામાં આવ્યો છે, ન્યાય માટે બંધ પાડવામાં આવ્યો છે. બહુમાળી ભવન ખાતે પ્લેકાર્ડ સાથે એકઠા થયા છે પરિવારો.
લોકોને એ જ અપીલ છે કે અમારી ઉપર વીતી, હવે બીજી વાર કોઈ ઉપર આ ન વીતે તો આ રાજકોટ સ્વયંભૂ બંધ રાખે અને સાથને સહકાર આપે.
ન્યાયિક તપાસ થવી જોઈએ, ઝડપી આનો કોર્ટમાં ચુકાદો આવે એવી અમારી ન્યાયિક માંગ માંગ છે.
તમને લાગે છે કે તમને ન્યાય મળશે?
લાગતું તો નથી આ બધું જોતા, પણ લડીએ છીએ શું થાય છે. પ્રકાશ જૈન છે એ ખબર કેવી રીતે પડે? ફરાર થઈ ગયું હોય તો શું કની ખાતરી? એ જ મેનને શંકાના દાયરામાં છે. અને બીજો કોઈ બોડી હોપી દીધી હોય અને પ્રકાશ જૈન ફરાર થઈ ગયો હોય પૈસા લઈને, આ ચોર ગેંગ તો હતી જ બધી. વહીવટ રૂપિયાથી જ થતો હોય તો બધાને ખબર છે, બિનકાયદેસર ચાલતું હોય બધાને ખબર છે. તો આમાં આ ન કર્યું એની શું ખાતરી? એ તો પોલીસે પહેલાં એ જ તપાસ કરવી જોઈએ કે પ્રકાશ જૈન છે ક્યાં. અમને એવો વિદેશ વયો ગયો એવો અમારો માનવું છે.
તપાસમાં તો શું છે કે અમને વિશ્વાસ નથી આમાં, જો કે કોઈ જાતનો ભરોસો નથી અમને, કારણ કે આ લગી કોઈ આ સરકારનું કોઈ મળવા નથી આવ્યું કે આશ્વાસન દેવા નથી આવ્યું કે ભાઈ તમારા પીડિત પરિવાર લાખ હાથ ખોટના દીકરા હોય ગયા, જેને એક એક દીકરા એની દશા પૂછવા તો ઠીક છે, પણ કોઈ સમજવા પણ નથી આવ્યું. હમ જેને માથે વીતે એને ખબર હોય. પણ અમારું તો એક જ રાજકોટની પરિવારને પબ્લિકને કહેવાનું છે કે આમાં અમારો સાથ દ્યો, અમારો સાથ દેવો તો જ ન્યાય મળશે.
તો